તુહી સો ભવાની, તુહી જોગ માયા, તુહી બાગબાની, હે તુહી ધરણી આકાશ દીપો પસારે, તુહી મોહ માયા વિશે શૂલ ધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન છતી કરંતી કિલોલે. હે ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની, કપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની. તુહી ચાર વેદ શાસ્ત્ર ભાસ જીની, તુહી જ્ઞાન વિજ્ઞાન મેં સર્વ ભીની. હે તુહી વેદ વિદા ચૌદે પ્રકાશી, કલા મંડ ચોવીસ સતી રૂપ રાશિ. ઉદાન અપાન છે હિન છે હિન, માતા ન તાતા ન ભ્રાતા ન સ્નેહી, વિદેહાન દેહાન રૂપાન રેખી ન માયા ન કાયા ન છાયા ન વિશેખી. આજે અહીં પધારેલા ગામજનો તેમજ દોશી પરિવારને અમારા બે હાથ જોડીને વંદન. અને આજે ગામ મોટા કોટડાની અંદર દોશી પરિવારના સુરાપુરા દાદા એવા ગણેશ બાપાના સાનિધ્યમાં આજે હું ને તમે અહીંયા મળ્યા છીએ ભજનનું ભાતું લઈ. તો આય તારા ગજ હેઠા મેલીને વજન મેલીને તું વરવા, નવ લાખ તારે નીચે બેઠો કીએ તુમડીએ તરવા. અરે ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળ ફીટે, પણ અહીંયા ભજન કરી હારે મનવાન ભજન કરી જીતે. સાહેબ, અહીં જેણે જેણે ભજન કર્યું છે ને એ જ જીતા છે. આ કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો, હું પણ એનું વજન મૂકી દીધું કે હું તો કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો છું. આ વજન મૂકી દીધું, ભજન કરી લીધું, પીર થઈને પૂજાણો. માટે સાહેબ, મારી તમારી અંદર જ્યાં સુધી ભજન હોય ને હું પણાનું કે હું હોય તો થાય, હું હોય તો આમ, હું હોય તો ફલાણું, આ હું પણાનું વજન હોય તો ભજન ન થાય ને ભજન હોય તો વજન ન થાય. માટે અહીંયા આ તો ભગવાનનું સાનિધ્ય કહેવાય, એટલે અહીંયા ખોટી કોઈની હોશિયારી કે ખોટી કોઈની બુદ્ધિ કામ નથી કરતી, કારણ કે આ બુદ્ધિના હોશિયારીના બાસકા તો તમારે ગામના પાદરમાં મૂકીને આવવા પડે. શું કામ કે આ તારી હોશિયારીની કહાણીઓ બીજાને જઈને બંધાવજે અને પછી છેતરાજે સમજ્યા છતાં તું એકલો, તારા હંસોના ટોળામાં તું હેવાનને હેડવજે ને કાગ ઉડી જાજે તું એકલો. માટે આજે હું ને તમે અહીંયા ગણેશ બાપાના સાનિધ્યમાં આવ્યા છીએ તો મજા આવે અહીંયા આકલા પડકારા કરતા રહી ગયો. શાંતિથી સાંભળજો, કારણ કે શાંતિથી સાંભળવું ને આ તો બોલવું, ગાવું, વગાડવું આ તો એક કળા છે, સો ટકાની વાત છે, કલા છે. પણ સારી રીતે સાંભળવું ને એ તો દોઢી કલા છે. સારી રીતે સાંભળ્યા પછી એનું મનન ચિંતન કરવું એ તો પોણા બે ગણી કળા છે. મનન ચિંતન કર્યા પછી એને જીવનમાં ઉતારવું આ તો બે ગણી કળા છે. ને પછી એને પલા ન પકડે કોઈ, એનો પલો કોઈ ન પકડી શકે. એટલે માટે શાંતિથી સાંભળજો. અને આજે આજથી ગામ મોટા કોટડાની અંદર ગણેશ બાપાની હું વાત કરું તો આ ઓજત નદીના કાંઠે મોટા કોટડા મોટું ગામ, ઓજત નદીના કાંઠે કોટડા મોટું ગામ, ત્યાં દોશીના દેવ બિરાજે પૂજનીય ગણેશ બાપા એનું નામ. ઈ ગણેશ બાપાની હું તમને વાત કરું તો આજથી બસો સિત્તેર વર્ષ પહેલા વિક્રમ સંવત અઢારસો આઠમાં જ્યારે ગામ મોટા કોટડાની અંદર કરિયાણાની દુકાન ધરાવતા વાણિયા મધા શેઠની ત્યાં એક દીકરાનો જન્મ થયો અને એ દીકરાનું નામ ગણેશ પાડવામાં આવ્યું. એ આપણા ગણેશ બાપા. અને એ ગણેશ બાપાનો જન્મ થયો થયો પણ કેવું રૂપ કે મોટી મોટી કોડીઓ જેવી આખું, તેજ મોટું કપાળ અને કાળા ઘેઘૂર વાળ, છૂટા કે છૂટા કે છે ઢળા ઢળકે, વાણિયાનો રંગ મુખે ઝરકે, આવું મોઢા ઉપર તેજ ઝરકે. અને આવા દીકરાનો જન્મ થતા જ મધા શેઠને ત્યાં ધંધામાં બરકત આવવા લાગી, પાંચમાં નામ પૂછાવા લાગ્યું. એટલે આવા દીકરા નાના સાહેબ અત્યારે તો કદાચ દીકરા દીકરીનો જન્મ થઈને આપણે પેડા વેચીને એ કઈ નવી નવી વાત નથી. આજથી બસો સિત્તેર વર્ષ પહેલા તેથી મધા બાપાએ ગણેશ બાપાનો જન્મ થયો ત્યારે આખા મોટા કોટડા ગામમાં તેથી બોર્ડ બાટ્યો હતો, બધાને બીડું મોટું કરાવ્યું હતું. એટલે એ દીકરાનો જન્મ થતા જ મધા બાપાને ધંધામાં બરકત આવવા લાગી, પાંચમા નામ પૂછાવા લાગ્યું. ત્યાર પછી તો બીજા પણ ત્રણ દીકરાનો જન્મ થયો, રતનસિંહ બાપા, જીવન બાપા, જૂઠા બાપા, આ ત્રણ એનું નામ. અને આ ધીમે ધીમે ચારેય ભાઈઓ બબે ચાર ચાર ચોપડીનું ભણતર ભણી અને પોતાના પિતાજી મધા બાપાને ધંધામાં મદદ કરવા જાય, નિશાળેથી આવી ભણી મદદ કરવા જાય. આમ સમય જાતો ગયો, સમય તો ઊભો રહેવાનો, સમય ધીરે ધીરે વહવામાં લાગ્યો. એટલે ગણેશ બાપાની જુવાની આવી, વીસ બાવીસ વર્ષની ઉંમર, જુવાન થયા. જુવાની આવી ભાઈ ઘટમાં થનગને ઘોડાના આતમ વીંજે પાંખ, અણડીઠેલી ભોમ પર મારું યૌવન માંડે આપ. આવી જુવાની આવી એટલે મધા બાપાને એમના પત્ની બે વિચાર કરે છે કે ગણેશ તો હવે પરણાલાયક ઉંમર થઈ ગઈ છે, જુવાન થઈ ગયો છે, એટલે હવે આજુબાજુના ગામડાઓમાંથી માગા પણ આવે છે આબરૂદાર ખોવડાના, તો હાલો ને આપણે ગણેશને પરણાવી કે આ વાત બરોબર છે તમારી, જુવાન થઈ ગયા છે. એટલે ગણેશ બાપાને પણ આ બાજુ ગણેશ બાપાએ બબે ચાર ચાર ચોપડીનું જીવનમાં ભણતર ભણી લીધેલું, રામાયણ, ગીતાજી, મહાભારતના જીવનમાં પાઠ ઉતરી ગયેલા. એટલે સાંસારિક જીવનની કોઈ ઈચ્છા ખરી નહીં, સાંસારિક જીવન જીવવાની કોઈ કોઈ મોહ નહીં. એટલે ડાયરેક્ટ સીધા એના પિતાજી મધા બાપાને સામે સામે જઈને તો કહેવાય નહીં, કારણ કે મર્યાદા તેથી. એટલે કે મારે લગ્ન નથી કરવા, એટલે એના મિત્રને બોલાવી અને કેવડાવી દીધું કે જાઓ મારી ઘરે જઈને મધા બાપાને કહી ગયો કે ગણેશ તો લગ્ન કરવાની ના પાડે છે. એટલે મધા બાપાએ આજે સાંભળ્યું ને તો મધા બાપા કે આ ગણેશ શું ગાંડો થઈ ગયો છે, આ પરણવાની લગ્ન કરવાની ના પાડે છે? એટલે કે નહીં, પણ એવું તો કઈ નથી, પણ ગણેશને કોઈ લગ્ન જીવન કરવાની ઈચ્છા નહીં. એટલે કે કાંઈ વાંધો નહીં, તો એને તો શું કરવું છે? એટલે કે એને તો બ્રહ્મચારી રહેવું છે. એમ તો કાંઈ વાંધો નહીં. એ વાતને પડતી મૂકી અને મધા બાપાએ બીજા ત્રણ દીકરાને પરણાવી દીધા ને એ દીકરાની ઘરે દીકરા જન્મી ગયેલા, મોટા થવા લાગ્યા. એટલે સમયને જાતા વાર ન લાગે ને એ ધીરે ધીરે સમય જવા મંડાણો. અને ટૂંકમાં વાત કરું, મધા બાપાનું અને એમના પત્નીનું બેનું લાંબુ ગામતરું થઈ ગયું, અવસાન પામ્યા. એટલે ધીરે ધીરે જે જવાબદારીથી ગણેશ બાપા ગણેશ શેઠ ભાગતા હતા, જે જવાબદારી પોતાની ખંભે લેવા નહોતા માંગતા, એ જ જવાબદારી પોતાના માથે આવી. ચારે ભાઈઓમાં સૌથી મોટા ગણેશ બાપા, એટલે ધંધાની જવાબદારી, પરિવારની જવાબદારી, વેપાર આપણે વ્યવહાર બાબતની જવાબદારી બધી ગણેશ બાપાને ખંભે આવી. એટલે એ જવાબદારી નિભાવતા નિભાવતા ગણેશ બાપાની બે ચાર વર્ષ સારા જાય, બે ચાર વર્ષ ખરાબ જાય, દુકાળ પડવા મંડાણો. એટલે દુકાળ પડ્યો એટલે માણસ માણસનું માણસે માણસે મૂકી દીધી, માણસ માણસનું કામ કરતો બંધ થઈ ગયો અને લોટફાટ વધી રહી છે. તેથી જુનાગઢનો નવાબ બહાદુર ખાન, તેથી એની ઉંમર તો નાની અને એનો જુનાગઢનો કરતા ધરતા અમરજી દીવાન, અને ઈ આજુબાજુના રજવાડાઓને જેમ આંખમાં કણું પડ્યું હોય એમ ખટકવા લાગ્યો. અને તેથી હૈદરાબાદનો નિઝામ, ગાયકવાડી સરકાર, સુબા અને આ પોરબંદરનો રાણો અને આ બધાની કાઠિયાવાડની માથે તેથી નજર કફરી થઈ, જુનાગઢની માથે નજર કફરી થઈ અને કાણે કટાણે યુદ્ધ ખેલાવા મંડાણા. અને તેથી સલાલા આપા પરબની જગ્યા ઉપર દેવીદાસ બાપા, અમરમાં સાદુલ ભગત અને તેથી રામનાથની ટેકરી ઉપર જયરામ ભારતી અને ગામ મોટા કોટડાની અંદર દરબાર રામવાળા રામ ભગત અને એમના પત્ની માંગલબાઈ ઈ પણ ક્યાંક અભ્યાગતોને માગણોને બટકું રોટલો ખવડાવી અને ધર્મની જ્યોત ઉજાગર કરી રહ્યા છે. અને એવે સમયે ગામ મોટા કોટડાની અંદર વાણિયા પરિવાર, દોશી પરિવારના ગણેશ બાપા ઈ પણ એનાથી બને એટલે અભ્યાગતોને રોટલો બટકું ખવડાવી અને ધર્મની જ્યોત ઉજાગર કરી રહ્યા છે. અને આ સમયે ધીરે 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 સમય જવા મંડાણો. ગણેશ બાપાની ઉંમર અંદાજિત પંચ્યાસી સિત્યાસી વર્ષની આજુબાજુ થવા આવી છે. અને એવે સમયે ગામ મોટા કોટડાની અંદર ઘટના ઘટી. ફાગણ મહિનાની શરૂઆત થઈ ગયેલી, એટલે આવડ બાવળ ખાખરો અને ખીજડો એટલા એટલા ઝાડવા લીલકાય, બાકી બધા ઝાડવાને તો પાંદડા ખરી ઠૂઠા થઈ ગયેલા. અને આ જ્યાં ફાગણ મહિનાની શરૂઆત થઈ ગયેલી અને તેથી ગામ મોટા કોટડાની અંદર શામજી બાપા સુથાર અને ઈ પોતાને કોઈટમાં કામ કરી રહ્યા છે અને આજુબાજુના ગામડાઓમાંથી આવેલા બે ત્રણ લોકો ઈ પોતે ઓઝા રિપેર કરાવવા માટે આવ્યા. ઓઝા રિપેર કરાવવા કે લ્યો બાપા, શામજી બાપા ઓઝા રિપેર કરી દ્યો, આ ઓઝા રિપેર થઈ જાય એટલે અમે પાછા ઘરે પરત પાછા લેતા જવું, ત્યાં સુધી અમે બહાર વાટ જોઈને ઊભા છીએ. એટલે ઈ બે ત્રણ જણા બીડી બીડી મોઢામાં ટેકાવી અને વાટ જોવે છે. બીડી તો બીડી છે સાહેબ, ચાયે ટાળ્યું શિરામણ, બીડીએ ટાળ્યો હોકો, ચાયે ટાળ્યું શિરામણ, બીડીએ ટાળ્યો હોકો, ટોપીએ ટાઈડી પાઘડી, આમાં કોનો કરવો ધોખો. આ ઈ બીડી પીતા પીતા તેથી આજુબાજુના કાવતરું કરતા હતા કે આ ગામમાં તો અનાજની ખાણ છે, હે કે આ ગણેશ શેઠ તો પોતાની ઘરે અનાજની કોઠાર ભરી રાખ્યા છે ગામને ખવડાવવા માટે, કે હાલો ને આપણે ગામ ભાંગી. એટલે કે ભાંગવા માટે તો પણ ગામનું ચોકીદારું કરવા વાળા દરબાર રામવાળા એ તો પરબ ગામ જવાના છે, ત્યાંથી આજકાલ આ વખતે તો બીજા પણ બે દિવસ ગા બાર ગામ જવાના છે. તો હવે આ વૈધા ગામમાં કોણ ચોકીદારું કરવા વાળા? તો એ કે બે વ્યક્તિ ગામમાં, ગામના વાણિયા ગણેશ શેઠ અને બીજા તો ગોદર બાવાજી, પણ આ બે ની તો ઉંમર થઈ ગઈ છે, બુઢાપો આવી ગયેલો, એટલે આ કઈ આપણું કરી નહીં શકે. એક અરે હામટા લોકો ટાટકી એટલે આપણું કઈ કરી નહીં શકે, એટલે આપણે અહીંથી ઠીક છઠ્ઠા દિવસે. એટલે આવા જ્યાં તૂટક તૂટક શબ્દ ગામમાં સામજી બાપા ઓજાર રિપેર કરતા હતા ન્યાય એને સંભળાણા, એટલે ફટાફટ ઓજાર રિપેર કરી અને ઓજાર આપી દીધું, લ્યો, એટલે રામ રામ કરી નીકળી ગયા દુશ્મનો. અને આ બાજુ સામજી બાપા પોતાનું ઓજાર રિપેર કરતા કરતા પછી વિચાર આવે છે કે આપણા ગામની માથે તો આફત છે, કે આ તો મારા ગણેશ બાપાને ગણેશ શેઠને વાત કરવી પડે મારે. એટલે ફટાફટ ગણેશ બાપાની પાસે જઈ અને ગણેશ બાપાને કીધું કે જોઈ ગયો ગણેશ શેઠ કે આપણા ગામની માથે આફત છે, આજ મારી ત્યાં ઓજાર રિપેર કરવા વાળા આજુબાજુના બે ત્રણ લોકો આવેલા અને ઈ એમ કહેતા હતા કે આપણે એકારે હામટા લોકો ટાટકી તો આપણું કઈ કરી નહીં શકે, જોઈ ગયો ગામની જવાબદારી તમારી માથે પૂરી છે, ધ્યાન રાખજો. એટલે કે કાંઈ વાંધો નહીં, કે આવવાના છે ને તો આજ તો ચૌદશ છે, કાલ પૂનમ, બીજા ચાર દિવસ પછી એટલે ચોથના દિવસે આવવાના ખરું ને? એટલે કે આ વાંધો નહીં. પછી ગણેશ બાપા વિચાર કરે છે કે આ વાત દરબાર રામવાળાને કરવી કે ન કરવી, કારણ કે જો વાત કરીશું તો દરબાર રામ ભગતનું ગામતરું અટક છે, પણ ગામતરું આપણે અટકવા નથી દેવું, પણ કાંઈ વાંધો નહીં, મારે સંગ તો ગોદર બાબાજી છે ને, હે કાંઈ વાંધો નહીં, ગમે એટલા લોકો આવે ભલે આવવા દ્યો, પણ જો કોટડાના પાદરમાંથી જીવતો જવા દઉં તો તું ગણેશ ગણેશ શેઠ નો કહેવાય, લેવાઈ ગઈ પ્રતિજ્ઞા. એટલે આ તો ટૂંકમાં વાત કરું, એ ચોથનો દિવસ આ ચૌદશ ગઈ, પૂનમ આવીને ચોથનો દિવસ તેથી વિક્રમ સંવંત અઢારસો ને ચુમ્મોતેર ફાગણ વદ અને ચોથનો દિવસનો જે આમ ઉગતો સૂરજ ઉગો, ભલે ઉગા ભાણ ફાણ તિયારા લીવું ભામણા જીયણ મરણ લગ મારી અમારી રાખજે કશ્યપ રાઉત ઉગો તું અડુર જડ ગરવર અંધારા ગયા સે દેવાય સુર જગતમાં કર્મે કશ્યપ રાઉત કે હામ હામા ભળ આફરે ભાંગે કે તારા ભરમ ત્રણ ટાણા કશ્યપ તના હુરજ રાખજે હરમ કે દાદર કે ડાકલા કે પૂજે પાખણ પણ રાત ન ભાંગે રાણ કર્મે કશ્યપ રાઉત. ઈ હુરજ ભાણ ઉગો. અને તેથી જે વ્યક્તિએ જે શામજી બાપાએ ગણેશ બાપાને વાત કરેલી, શામજી બાપાને તો બે ગામ મૂકી અને ત્રીજા ગામમાં ફરજો મારવા જવાનું થયું, એટલે એ તો ફરજો મારવા માટે નીકળી ગયા. અને આ બાજુ ખરું બપોરનું ટાણું થયું એટલે ગોદર બાપા અને ગણેશ બાપા બે ખરા બપોરના ટાણે બે ભેગા છે. એટલે ગણેશ બાપા ગોદર બાપાને કહે છે, ગોદડ હે ગોદડ, કે એક હારે હામટા લોકો આવવાની વાત કરે છે, કોઈ કેટલા લોકો આવશે કે નહીં?
દસ જણા, વીસ જણા, પચીસ જણા, કેટલા જણા આવશે? એટલે કે શેઠ વીસ પચીસ જણા તો ખરું હોત તો કાંઈ વાંધો નહીં, વીસ જણા આવે તો દસ હારે તું લડજે ને દસ હારે હું લડે, બાકી આ રાત કોટડાના પાદરમાંથી જીવતા નથી જવા દેવા. એટલે કે કાંઈ વાંધો નહીં શેઠ. એટલે બપોરનું ટાણું હતું એટલે પોત પોતાની ઘરે જમવા માટે નીકળી ગયા. જમવા માટે આ બાજુ જ્યાં રોંઢો થયો ને, ટૂંકમાં વાત કરું તો ત્રણ વાગ્યાનો સમય ને રોંઢો થયો ત્યાં તો સામે કાંઠેથી હાકર પડી કે મારો મારો થતો આવે, બાવીસ જણાનું ટોળું. અને આ બાજુ ત્યાં તો ગણેશ બાપા અંદાજે સિત્યાસી વર્ષની માલિપા ગણેશ બાપાની મુસળિયું ફરડા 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 થતી આવે, સડપ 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 ડગલા દીધા. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગામ હાણતા તો તેગાડી તાળીયું બોલી મંડાણી ગાડીયું ચીવું ધૂળીએ ડમડી ઉડે જાણે મામલો મેદાન. આ પાછળ જોવો તો ધૂળની ડમરી ઉડતી આવે. એટલે આગળ ગોદર બાપા દોડતા જાય, પાછળ ગણેશ બાપા, આગળ ગોદર બાપા અને પાછળ ગણેશ બાપા. અને ગણેશ બાપા કહેતા જાય, ગોદડ હું મોટો છું પેલો વારો મારો, ગોદડ હું મોટો છું પેલો વારો મારો. અને ત્યાં તો ગોદર બાબાજી માં ખોડિયારના ઉપાસકને માં ખોડિયારને પ્રાર્થના કરીને જેમ રણ મેદાનમાં ત્રાટકા બાવેક જણાનું ટોળું અને એક ઘા એક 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 ઘા એક દુશ્મન, બીજો ઘા બીજો દુશ્મન, ત્રીજો ઘા ત્રીજો દુશ્મન, અને આમ જ્યાં ચોથા દુશ્મનની માથે ઘા કર્યો ને બાબી બિરાક હરડાક ભૂચાક ચડી તાક તાક રહી આમ તલવારનો ઝાટકો માર્યો. ત્યાં પાછળથી દુશ્મને આવીને ગોદર બાપાની પાછળ તલવારનો ઘા માર્યો એટલે ગોદર બાપાનું શરીર લોહી લુહાણ થઈને ધરતી ઉપર ઢળી પડ્યું. અને ઈ ગોદર બાપાનું શરીરને ધરતી ઉપર ઢળી પડતા જોઈને તેથી ગણેશ બાપાના હાથમાં જે તલવાર હતી ને અહાડ મહિનાની વીજળી જેમ આપના હાથ હાથ પડને તોડીને હળાવા નાખે એમ ગણેશ બાપાના હાથમાં તલવાર મળી હળાવા નાખવા. અને એક ઘા બીજો દુશ્મન, એક ઘા એક દુશ્મન, બીજો ઘા બીજો દુશ્મન, આ લોહીની નદીઓ વહેવા મંડાણી, ધડથી મીણા માથા જુદા થાવા. પણ ધડ પડે જીકમાં જીક કડ જાત શીશ ધડ ડૂક ડૂક ફળ જાત કેક ફેફરાડ ફાક હર જાત કેક કાયર હજાર કુદંગ શીશ પડદે કમન ધડ ધડક થેજ મતવાય તને આવું બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક જ્યાં ધીંગાણું મળ્યું ફેલાવા. તેથી એક બે નહીં પણ તેર જણાનો તેથી ગણેશ બાપાએ બાટકો બોલાવ્યો અને ત્રણ જણાને ગોદર બાપાએ એમ સોળ જણાનો બાટકો બોલી ગયો રણ મેદાનમાં. અને બધા છ જણા છ જણાના ટોળામાં ગણેશ બાપા એકલા લડે છે. અને આ બાજુ એ જ સમયે શામજી બાપાને વિચાર આવ્યો કે મારા ગામની માથે આફત છે ને હું તો અહીં કામ કરું છું, આ કામ તો પછી થાય પણ આજ મારા ગામની માથે આફત છે ને ખાસ કરીને મારા મિત્રોની માથે આફત છે તો મારે જવું જોઈએ. સાહેબ મિત્ર આવો જ હોવો જોઈએ. મિત્ર કીજીએ મર્દ મરસો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરની થાવે, મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિરતાની માને મર્દ એવો લઈ મર્દ કો મર્દ બતાવે, તો ગહેરે સાકરે કામ મર્દ કો મર્દી આવે, તો મર્દ ઉસી કો જાણીએ જો સુખ દુખ સાથી કર્મ કે વેતાલ કે વિક્રમ સુનો સોહી લક્ષણ સબ મર્દ કે. અને આને મિત્ર કહેવાય. અને તેથી શામજી બાપા ગડગડતી દોટ મૂકીને આવ્યા ઓજત નદીના કાંઠે.
અને જોયું તે તો ગોદડ બાપુનું શરીર લોહી લુહાણથી ધરતી માથે ઢળી પડ્યું છે. નદીઓ લોહીની વહેવા મંડાણી છે. આ બાજુ સો જણાના ટોળામાં ગણેશ બાપા એકલા લડી રહ્યા છે અને લીધી હાથમાં શમશેર તેથી શામજી બાપાને ગડગડતી દોટ મૂકી, રણ ચડ્યા મેં તમે કોઈ રોકો નહીં અને મરદ મેં હાથ મેં કોઈ મોકો નહીં. અને જ્યાં માં ખોડિયારનું નામ લઈને ઝટકા, એક ઘા એક દુશ્મન, બીજો ઘા બીજો દુશ્મન, અને જ્યાં ત્રીજા દુશ્મનની માથે જ્યાં ઘા કરવા ગયા ને તે ગોદર બાપાની જેમ દુશ્મને આવીને પાછળથી તલવારનો ઘા મારી અને શામજી બાપાનું સુથારનું પણ શરીર શરીર ધરતી માથે ઢળી પડ્યું છે. અને આ બે મિત્રોના મોતને જોઈને તેથી ગણેશ બાપાના પગથી માથે માથેથી રેવટ ગઈ. અને તેથી જે દુશ્મને શામજી બાપાની માથે પીઠ પાછળ ઘા કર્યો ને તેથી ગણેશ બાપાના હાથમાં તલવાર હતી, એક ઝાટકો માર્યો તેથી દુશ્મનના હાથથી કાંઈ કાંડેથી હાથ જુદા કરી નાખ્યા હતા. અને ત્યાં તો દુશ્મનો મળ્યા ભાગવા મંડાણા, ભાગ્યો ભાગ્યો કે આજ તો શેઠે વેપાર મૂકીને હાથમાં હથિયાર લીધું છે, આજ કદાચ જો એના હાથના મરાણાને તો અહીં કોઈ પૂછવાય નહીં આવે, ભાગ્યો ભાગ્યો. અને ભાગવા મંડાણે તેથી સાહેબ કાળની ગતિ એવી કે તેથી ગણેશ બાપાના મોઢામાંથી ભલકારા નીકળી ગયા કે હટ નપાણીયાઓ ભાગો છો હું, હે કે હટ નપાણીયાઓ ભાગો છો હું.
મારી તલવાર તૂટી ગઈ હતી, મારી તલવાર તૂટી ગઈ હતી,
તલવાર તૂટી ગઈ હતી આ એટલે
હા હા
નહીં તો એક નહીં જીવતો ન જવા દે.
હા બાપા, જય હો બાપા.
ભૂલ કરી ને એટલે બાપા.
કોટડાના પાદરમાં ઓજતનું પાણી પીધું ન પીધું કહેવાય. અને તેથી દુશ્મનો ભાગવા મંડાણા. તેથી સાહેબ આ જ્યાં કાણે શબ્દ પડ્યો ને દુશ્મનના કે તલવાર ભાંગી ગઈ, તેથી દુશ્મનો પાછા વળ્યા કે હવે શેઠ નિયતા થઈ ગયા છે, શેઠના હાથમાં હથિયાર રહ્યા નથી, કે હાલો હવે પાછા. તેથી ગણેશ બાપાની પાસે જઈ અને તેથી ગણેશ બાપાનો પેલા ડાબો પગ ભાંગ્યો અને પછી રૂવાડે રૂવાડે તલવારના ઘા મારી અને ગણેશ બાપાનું શરીર પણ ધરતી માથે ઢળી પડ્યું છે.
રાઈ રાઈ જેવડા ટુકડા.
હા, રાય રાય જેવડા તેથી ટુકડા કરી નાખ્યા, રૂવાડે રૂવાડે ઘા લાગી ગયા છે. અને તેથી ગણેશ બાપાનું જેમ શરીર ધરતી ઉપર ઢળી પડ્યું ને અને તેથી જીવને જમને બેને વાદ હાલતો હતો. તેથી ગણેશ બાપાનો આત્મા પેલા ચારમાં રહી ગયેલો કે હજી મારે ચાર દુશ્મનો મારવાના રહી ગયા, હજી ચાર બાકી રહી ગયા. અને તે કીધું કીધું ડાબો પગ ભાંગ્યો.
આ કપટ કપાયો ડાબો.
અને તેથી એ દુશ્મનો ભાગ્યા અને એ ચાર દુશ્મનો હજી મારે રહી ગયા. અને તેથી આભા મંડળમાં એના બે મિત્રો વાટ જોવે છે, ગોદર બાપા અને ગણેશ શામજી બાપા, કે આગળ આપણા મિત્ર ગણેશ શેઠ આવશે ને તો આપણે હારે આપણે સ્વર્ગ બાજુ પલાણ કરશું. અને તેથી બે ચાર કલાકમાં આમ જ્યાં ગણેશ બાપાના આત્માને ભટકતો જોયો આભા મંડળમાં. અને ત્યાં તો ગોદર બાપાને એમ થયું, હાય હાય મારા મિત્રની આ હાલત, એનો આત્મા ભટકે છે. અને તેથી માં ખોડિયારને હાથ માર્યો, હે માં, હે નવ લાખ રોબડિયારી, કે ઋણ કતું હું ગાંગણિયાની મેર કરી દે મામણિયાની ઢળ હિરણને વાસ તિયારો ગાજે ત્યાં એક જ ધારો તલવર ભરમાં વાસ તિયારો મેઘે વાયુનો મેકારો ઝરણામાં ઝણકાર કરે તું નીરમાં ગહેરા નાદ કરે તું લાલ ગુલાબી વેલ લટાતું અરે ફોરમમાં ફાગણીયો તું સો વાયુ રૂપે વિસરે વનમાં થાનકમાં ઘરમાં કંથનમાં અને ગાજે વર્ષા નાદ ગગનમાં આબુ જ્વાલા માય ગગનમાં. અને ત્યાં તો માં પવન વેગે આવી ગગનમાં. અને તેથી ગોદડ બાપાએ કીધું કે હે માં, હે ખોડિયાર, કે જોઈ ગયો પેલા અમારા મિત્ર ગણેશ શેઠની આત્માને મુક્ત કર અને પછી એને અમારા બે કરતા મોટો કરી.
એ ગોદડ ખોડિયાર માનો પરમ ભક્ત હતો, એનામાં એવડી તાકાત હતી.
હા ગોદડ બાબા, હા, એટલે માં ખોડિયારના ઉપાસક અને કીધું કે માં ખોડિયાર પેલા મારા શેઠ ગણેશ ગણેશ શેઠને એની આત્માને પેલા મુક્ત કરો અને પછી અમે તમારી પાસે અને અમારા બે કરતા મોટો કરીને થાપો અને પછી અમે સ્વર્ગ બાજુ પલાણ કરીએ. અને તેથી માં ખોડિયારે ગોદડ બાબાજીને વરદાન આપેલું કે જાઓ, આજથી તમારા મિત્ર ગણેશ શેઠને આ દોશી પરિવારના સુરાપુરા તરીકે થાપું છું અને એના જઈ નિવેદ થાય ત્યારે પેલા
એકાવન વર્ષ હવામાં તમે તો એક મિનિટ નો રહી ગયો. એકાવન વર્ષ અમારે જીવવા માટે નહીં, અમારે કુટુંબ માટે કાંઈક મરવા માટે તૈયાર હતા. કુટુંબ, ગામ બધું સારું કરવા માટે એક જ ભાવ હતો, એ ભાવ અધૂરો રહી ગયો હતો. અમારા ગુરુ છે શંકર, શંકરના પગમાં બેઠો છું.
હા
જેટલા છે ને અમારા જે જેટલા ભાઈબંધ લાખો છે બધાય બધાય ન્યા છે, પણ જેવી જેની શ્રદ્ધા તાકાત, તમારા બધાય તાકાત અને મને જગાડી રાખ્યો છે અને વર્ષોથી ચાલે છે ને અત્યારે જે ઘણાના કુટુંબના છે, હજી સુરાપુરાને કોઈનું નામ નથી ખબર. ઈ મારા કુટુંબના નાના પાંચ વર્ષના છોકરાને પૂછશો તો ત્રણેય નામ ને મારી માનું નામ બોલી દેશે. આ
નવસો નેવું વર્ષ.
હા બાપા, હા જય બાબા.
નવસો નેવું વર્ષ.
એટલે તેથી માં ખોડિયારે કીધું કે આ પેલા બાબાજી અને સુથાર બે પેલા મરાણા છે એટલે ઈ બેનો પેલા અગ્રમો ભાગ, એટલે ઈ બેને પેલા નિવેદ જમાડવામાં આવશે અને પછી દોશી પરિવાર જમશે. આજ પણ તમે એમ જ છે ને?
હા, જ્યાં સુધી મારા પરમ હતા એ બે વગર હું અધૂરો છું અને એના કરતા દસ ગણી શક્તિ મારામાં છે, પણ જ્યાં સુધી મારા બે ઓલા બે બાવડામાં નથી હોતા ને ત્યાંનું કામ નથી કરી શકતો.
હા બાપા,
એટલે મારે મારા કુટુંબને બધાને કીધેલું છે, મારા એક નામથી કામ નહીં થાય, નહીં થાય, નહીં થાય. ત્રણેયનું નામ લેવાનું,
ભેગા.
હા હા.
ત્રણેયનું એટલું છે. આ સારું.